બારમી ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે એવું જાહેર કરવામાં આવ્યું છે કે ગોલ્ડ કાર્ડ, જેની વાત અમેરિકાના બીજી વાર પ્રેસિડેન્ટ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પે ઘણા સમય પહેલાં કરી હતી, એ આજથી અમલમાં આવે છે. Khabarchhe એના દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. દર્શક મિત્રો, આજે બારમી ડિસેમ્બર બે હજાર પચીસ છે, પણ મેં પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે તમને જે જાણકારી આપવાની હતી આ ખબર છેના વક્તવ્યમાં, એ આપી નહોતી. એટલે હું તમને આજે એ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસની જે જાણકારી આપવાનો હતો એ આપી રહ્યો છું. પણ આજે એક બહુ મોટા ખબર આવ્યા છે. બારમી ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે એવું જાહેર કરવામાં આવ્યું છે કે ગોલ્ડ કાર્ડ, જેની વાત અમેરિકાના બીજી વાર પ્રેસિડેન્ટ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પે ઘણા સમય પહેલાં કરી હતી, એ આજથી અમલમાં આવે છે. તમે જો અમેરિકાની સરકારને નવ કરોડ રૂપિયા ભેટ આપી દો તો તમને ગોલ્ડ કાર્ડ મળી શકે છે. આની પ્રક્રિયા એવી છે કે સૌપ્રથમ તમારે જે એને લગતું ગોલ્ડ કાર્ડને લગતું ફોર્મ ભરવાનું હોય છે એ ભરી અને પંદર હજાર ડોલર નોન રિફંડેબલ ફી તમારું વિઝા પ્રોસેસિંગ માટે આપવાની રહે છે. એ પ્રોસેસ થઈ જાય પછી તમારે નવ કરોડ રૂપિયા અમેરિકાની સરકારને ભેટ આપવાના રહે છે. ત્યારબાદ તમારું પિટિશન પ્રોસેસ થઈને એપ્રુવ થાય છે અને જ્યારે એ કરંટ થાય છે ત્યારે તમે અરજી કરીને તમારી લાયકાત પુરવાર કરીને અમેરિકામાં કાયમ રહેવાની પરવાનગી મેળવી શકો છો. પાંચ વર્ષ પછી તમને ગ્રીન કાર્ડ મળે છે, પછી તમે અમેરિકન સિટીઝન બની શકો છો. પણ ઈબી ફાઈવ પ્રોગ્રામ અને આ ગોલ્ડ કાર્ડ વચ્ચે ફરક એટલો છે, કે ગોલ્ડ કાર્ડ માટે દરેક વ્યક્તિએ જુદા જુદા પંદર હજાર પ્રોસેસિંગ ફી અને નવ કરોડ રૂપિયા આપવાના રહે છે. એટલે કે જો તમે ગોલ્ડ કાર્ડ મેળવવા ઈચ્છતા હો તો તમારે પહેલાં પંદર હજાર પ્રોસેસિંગ ફી આપવાની, પછી નવ કરોડ રૂપિયા આપવાના. તમારી વાઈફને કે તમારા હસબન્ડને જો ગોલ્ડ કાર્ડ જોઈતું હોય તો એણે પણ પંદર હજાર પ્રોસેસિંગ ફી આપવાની અને પછી નવ કરોડ રૂપિયા આપવાના દાનમાં, ભેટમાં. તમારા સંતાનને જોઈતી હોય, જેટલા સંતાન હોય એટલા હોય પંદર પંદર હજાર ડોલર પ્રોસેસિંગ ફી આપવાની અને નવ નવ કરોડ રૂપિયા ગિફ્ટ આપવાના. અને આ બધું કર્યા છતાં પણ તમને કંઈ ગ્રીન કાર્ડ તરત નહીં મળે. તમારું પિટિશન દાખલ થશે, એ પ્રોસેસ થઈને એપ્રુવ થશે, પછી જ્યારે વિઝા કરંટ થશે ત્યારે તમને અમેરિકામાં પરમેનન્ટ રહેવાની પરમિશન મળી શકશે. તો આમ આ ગોલ્ડ કાર્ડ ઈબી ફાઈવ પ્રોગ્રામની સરખામણીમાં બહુ જ મોંઘું છે અને સામાન્ય લોકોને એમાં કંઈ ખાસ ફાયદો જણાતો નથી. ઈબી ફાઈવ પ્રોગ્રામ હેઠળ તમારે જો તમે રિજનલ સેન્ટરમાં રોકાણ કરતા હો અને એ રિજનલ સેન્ટર અમેરિકાના મોટા શહેરમાં કામ કરતું હોય તો તમારે દસ લાખ પચાસ હજાર ડોલર આપવાના રહે છે. અને જો રિજનલ સેન્ટર અમેરિકાના પછાત પ્રદેશમાં કે ટાર્ગેટેડ એમ્પ્લોયમેન્ટ એરિયામાં કાર્ય કરતું હોય તો તમારે આઠ લાખ ડોલર આપવાના રહે છે. આ તમે ઇન્વેસ્ટ કરો છો એટલે પાંચ સાત વર્ષ પછી તમને તમે આ જે રોકાણ કર્યું છે, જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એ પાછું મળે છે. તમારી સાથે સાથે તમારી પત્ની યા પતિ અને એકવીસ વર્ષથી નીચેની વયના સંતાનોને પણ ગ્રીન કાર્ડ આપવામાં આવે છે. એમને દરેકને જુદી જુદી ઇન્વેસ્ટમેન્ટ નથી કરવાનું રહેતું. અને હા, ઈબી ફાઈવ પ્રોગ્રામ હેઠળ જે દસ અમેરિકનોને નોકરીમાં રાખવાની શરત છે એ શરત પણ તમારે નહીં, જો રિજનલ સેન્ટરમાં ઇન્વેસ્ટ કરતા હો તો રિજનલ સેન્ટરે કરવાની રહે છે. અને રિજનલ સેન્ટરને એવી છૂટ આપવામાં આવી છે કે તેઓ ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી કે ઇન્ડ્યુસ રીતે પણ નોકરી આપી શકે છે. આમ આ બેની સરખામણી કરો, ઈબી ફાઈવ પ્રોગ્રામ અને ગોલ્ડ કાર્ડ, અને તમને જે ઉત્તમ લાગે એમાં રોકાણ કરો. જો ઈબી ફાઈવમાં રોકાણ કરવું હોય તો રોકાણની રકમ તો વ્હાઇટની હોવી જ જોઈએ, પણ આ પ્રોગ્રામ ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર સત્યાવીસના દિવસે પૂરો થાય છે અને તમારે રોકાણ કરીને પિટિશન દાખલ કરવાનું ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ, એટલે કે આવતા વર્ષના સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં કરવાનું રહે છે. તો દર્શક મિત્રો, વિચાર કરો, જો તમારો તમારું કોઈ અમેરિકન સપનું હોય, તમે અમેરિકામાં કાયમ રહેવાની ઈચ્છા ધરાવતા હો, ગ્રીન કાર્ડ મેળવવું હોય, પછી સિટીઝન બનવું હોય, તો ઈબી ફાઈવ પ્રોગ્રામમાં રોકાણ કરો તો ફક્ત આઠ લાખ ડોલરમાં જ તમે ગ્રીન કાર્ડ મેળવી શકશો અને એ ઇન્વેસ્ટમેન્ટ હશે, તમને પાછું મળશે અને તમારા આખા ફેમિલીને મળશે. અને જો ગોલ્ડ કાર્ડમાં કરવું હોય તો નવ કરોડ રૂપિયા ઇન્વેસ્ટ કરવા પડશે, ઇન્વેસ્ટ નહીં, નવ કરોડ રૂપિયા ગિફ્ટ આપવા પડશે, પંદર હજાર ડોલર પ્રોસેસિંગ ફી આપવી પડશે અને કુટુંબના દરેક સભ્યએ આ કરવાનું રહેશે. તો દર્શક મિત્રો, વિચાર કરજો અને આ ઈબી ફાઈવ પ્રોગ્રામ કે ગોલ્ડ કાર્ડ વિશે તમને જો વધુ કંઈ જાણકારી જોઈતી હોય તો don't take tension, मैं हूं ना. અને મારો મોબાઈલ નંબર છે nine eight two zero four one nine four six nine અને મારું ઈમેલ એડ્રેસ છે Sudhir Shah nineteen forty at the rate Gmail dot com. અને હા, તમને એકવાર ફરીથી જણાવવું છે કે આ Khabarchhe આ પ્રોગ્રામમાં હું દર મહિને પહેલી તારીખે, દસમી તારીખે, વીસમી તારીખે અને ત્રીસમી તારીખે અમેરિકાના ઇમિગ્રેશન વિશે, અમેરિકાના જુદા જુદા પ્રકારના વિઝા વિશે જાણકારી આપું છું. તો એ જોવાનું અને સાંભળવાનું ચૂકતા નહીં. આ ઉપરાંત હું દર અઠવાડિયે ગુજરાત મિત્ર, સંદેશ, મિડ ડે, અભિયાન, કૃષિ વર્લ્ડ, કેપિટલ વર્લ્ડ અને ખાસ ખબર અને દર બીજા રવિવારે જન્મભૂમિ પ્રવાસી, આમ આઠ આઠ અખબારોમાં અમેરિકાના ઇમિગ્રેશન વિશે, વિઝા વિશે જાણકારી આપું છું. તો તમે એ પણ વાંચી શકો છો. યુટ્યુબ ઉપર ઇમિગ્રેશન કી દુનિયા આ શીર્ષક હેઠળ મેં સાહીઠથી વધુ અમેરિકાના વિઝાને લગતા એપિસોડ દસ પંદર વીસ મિનિટના રજૂ કર્યા છે.
દરેક પ્રકારના વિઝા માટે લોકો શું શું કરે છે, કેવી મુશ્કેલીઓ પડે છે, કેવી છેતરપિંડી કરે છે, આ બધું તમને બહુ સરળ અને રમૂજી રીતે દેખાડવામાં આવ્યું છે. તો તમે યુટ્યુબ ઉપર ઇમિગ્રેશન કી દુનિયા આ શીર્ષક હેઠળ પણ અમેરિકાના વિઝા વિશે જાણકારી મેળવી શકો છો. અને બીજું બધું છોડો, કંઈ પણ પ્રશ્ન હોય તો મૈ હું ના.